તો ખરાબ બપોરના અમે હેડ્યા છીએ ખેતરમાં. જોઈ લો, પાછળ બાજરી મોટી મોટી થવા આવી ગઈ છે. આમ ખેતરમાં હેડ્યા છીએ પાણી વાળવા. જારમાં પાણી વાળવાનું છે, હાલ ચાલુ જ છે, પણ આપણે ખાઈ હવે શાંતિથી હેડ્યા છીએ અને હોજે 6:30 વાગ્યા જેવા આવશું. મારો હારો તાપ એવો પડે છે બરાબરનો. સાથે સાથે પાણીની બોટલ એક લીધી છે.
ये बड़ी अच्छी बात कही आप।
બરફવાળી, કારણ કે गर्मी है तो थोड़ा टाटा तो होना पड़ेगा मेरी जान। और माथा में एक टोपी भी पहन ली है क्योंकि माथा बराबर ना तपता है। તો હવે ત્યાં જઈને બીજું તો આ જોઈ લો, કાયમ જોતા જ હશે ને, જોઈ જોઈને શું કરવાનું આખો દાડે ચાર તાર કે જોઈ લો. તો બી હવે જઈએ છીએ. જો એડાનું વાવેતર, હવે એડાની સિઝન પૂરી થઈ જશે અને એક બાજુ બાજરીનું ચાલુ થઈ ગયું છે ઉગવાનું. ઉનાળામાં બરાબર ઉનાળો આવશે તારો વટાવ આવશે. બાકી એરંડા તો હવે પતી ગયું. સાથે સાથે જોતા રહો, લસકો બી છે. તો હવે આગળ જઈએ. પાછળ શેદડા અમુક અમુક જગ્યાએ હોય, એટલે અમારા ગામમાં તો ઘણા બધા છે. બીજી જગ્યાએ અમુક ગામડામાં હોય ને અમુક ગામડામાં ના હોય. મારા સિટીમાં તો મારું સારું વધારે છે. બીજું કે આપણા ખેતરમાં વાયા તો અજમો, જે તમને પહેલેથી ઉગ્યો ત્યારથી બતાવતો જ આવું છું, પણ હવે અંદાજે 5-6 દિવસ ઊભો રહે, કારણ કે હવે અજમો સુકાઈ ગયો છે, વઢાવાની તૈયારી થઈ ગઈ છે. મતલબ 107 દાડા ઊભો રહે, લાંબો સમય ઊભો નહીં રહે. અને પહેલાં ઉગ્યો ત્યારથી જ તમને વિડીયોમાં બતાવતો જ આવ્યો. બાજુમાં એરંડા હતા, પણ એરંડામાં તો બધો વેણી લીધો. પાતા ને એટલે મારા હારા બગલે રે ને હારે લોહી પીજો, કારણ કે આખો દિવસ તોડ તોડ કરે, એવા હાડ ચડે ને આના ઉપર તો જબ્બર. મને તો એવી રીસ ચડે છે ને, ધીબડીનું આખું હાથમાં આવી જાય તો, પણ હારા હાથમાં આવતો નહીં. આખો દાડી ઉપર ફરી ફરીને તોડી નાખે, કંટાળો લેવરા. તો એની સાથે આપણે હવે પાઈ રહ્યા છે. તાપના કાળા કાળા તો થઈ જ ગયા છે, જોઈ લો પાઈ. અને હવે ઘરે હેડે છીએ. અને ટોપી તો કાઢવી નહીં, કારણ કે હાથમાં છે પાવડો અને વાખામાં પરસે.
બે વફા સનમ તારી, બહુ મહેરબાની.